અલ્યા ભાઈ, તમે સાંભળ્યું? અમદાવાદમાં એક એવા વ્યક્તિ છે જેમને પૂરા અમદાવાદમાં સૌથી વધારે ગાદલા વેચી દીધા. મિત્રો, આજે આપણે વાત કરીશું જાસ્મિન મેટ્રેસ કેવી રીતે કામ કરે છે, કેવા આઈડિયા છે અને કેવી રીતે સમગ્ર ગુજરાતમાં ડિલિવરી કરી દે છે. ગાદલા હોય, ઓશિકા હોય, રજાઈ હોય, મિત્રો, ઓસ્ટ્રેલિયા સુધી સૌથી પહેલાં પહોંચનાર વ્યક્તિ એટલે જાસ્મિન મેટ્રેસ. દરેકે દરેક પ્રકારના ગાદલા, ઓશિકા, રજઈ, બોર્ડરવાળી ગાદીઓ, હોસ્ટેલ હોય, હોટેલ હોય, મંડપ હોય, દરેકે દરેક જગ્યા સુધી પહોંચી જાય છે. બોર્ડરવાળા ગાદલા બનાવે છે. પાલડી હોય, ચાંદખેડા હોય, નવરંગપુરા હોય કે નારોલ હોય કે નરોડા હોય, દરેકે દરેક જગ્યા સુધીમાં પહોંચાડી દીધા ગાદલા. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે ભાવ શું છે. મિત્રો, ભાવ જે બજારમાં ચાલતા હોય એના કરતાં 1000થી લઈને 1500 રૂપિયા સુધી બિલકુલ ડિસ્કાઉન્ટ આપે છે, કારણ કે ડાયરેક્ટ ફેક્ટરીથી વસ્તુ બને ને ડાયરેક્ટ કસ્ટમરના ઘરે પહોંચાડી દે છે. વોટ્સઅપ કરશો ને તો તમને ફોટો, વિડીયો, વધુ માહિતી આપી દેશે. એટલે દૂધ જેવા સફેદ રૂથી બનેલું ગાદલું કોણ ના ખરીદે મિત્રો? ભાવ જાણીને તમે આશ્ચર્ય થઈ જશો. ભાવની પણ માહિતી આપી દઈશું. હવે થોડી એમના પ્રોડક્ટ વિશેની માહિતી લઈએ તો મિત્રો, એવી ગાદી બનાવે છે કે જે 7 વર્ષ, 10 વર્ષ સુધી ગાદીને કશું ના થાય. સફેદ દૂધ જેવા વોશેબલ ફાઇબર રૂમાંથી ગાદલા બનાવે છે. એમના ભાવની વાત કરીએ ને તો 5 બાય 6ના 2900 રૂપિયા, 6 બાય 6ના 3300 રૂપિયા, 3 બાય 6ની ગાદીના 1800 રૂપિયા, 4 બાય 6ની ગાદીના 2300 રૂપિયા અને હોમ ડિલિવરી થઈ જશે સમગ્ર અમદાવાદમાં. મિત્રો, કોઈપણ લોકેશનથી ગાદલું મંગાવો. એમના કસ્ટમરની વાત કરીએ ને મિત્રો, તો બોપલ થઈ ગયું, ચાંદખેડા, પાલડી, ગોતા, નારણપુરા, નવરંગપુરા, દરેકે દરેક જગ્યાએ હોમ ડિલિવરી કરી દે છે. કેશ ઓન ડિલિવરી, ગાદલું ના ગમે તો પાછું મોકલી દેવાનું, આટલી જવાબદારી સુધીની વાત છે. એમનું રેડિયમનું પણ કામ છે, રેડિયમમાં પણ એવો ડીલ કરે છે. પછી સીટ કવર, જે બાઇકોના સીટ કવર થઈ ગયા, એમાં પણ ડીલ કરે છે. ડનલોપની ગાદીઓમાં પણ ડીલ કરે છે. અને મિત્રો, ગાદલાનું તો મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, વટવા કેનાલ રોડ, આવી જજો. કોઈ પણ સમયે તમારે ગાદલા જોવા હોય, રજઈઓ જોવી હોય, કોઈ પણ વસ્તુ જોવી હોય, બતાવી દેવામાં આવશે. અને આ વિડીયોને સમગ્ર અમદાવાદમાં શેર કરી દેજો, કારણ કે શેર નહીં કરો ને તો બધા વ્યક્તિઓનું નુકસાન થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, શેર કરજો, લાઇક કરજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.